ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે નવ વાગે. હજુ તો ચા પાણી કશું કરીને મેં એકલે ચા પીધો, સાહેબે પીજો પીધો. હજુ તો દક્ષુ તો ઊંઘ છે. આજે પાર્લરમાં રજા છે, રજા જેવું એટલે બહુ હમણાં થોડી વાર રહીને જશી. બહુ આજે ઉત્તરાયણ છે એટલે આ વાસી ઉત્તરાયણનો બીજો દિવસ છે, પણ કોઈ આવે ના આવે, ઓફિસો બધી, એટલે થોડું પાર્લરે મોડા જશી નહીં ધોઈને. અને જો આજે તો કાલના થેલા અને કપડાને એવું બધું કાઢીને મૂક્યું. હજુ તો થેલાને તો બધું હરખું કરવાનું બાકી છે બધું. હવે બધું હરખું કરી દઈએ. અને જો અમારા પિયરથી આવે પેલો એરીએ, તે હવે એને સમારીને મસ્ત મૂકી દઉં. એના મુઠિયા ઢેબરા કે એવું કંઈક ખોજે બનાવી દે. એને બપોરે નવરી પડી, અત્યારે ફ્રીજમાં મૂકી દઉં. બપોરે નવરી પડી એટલે એને સમારીને મસ્ત મુઠિયા બુઠિયા બનાવી દે. અને સાહેબે બેઠ્યા છે સોફામાં અને દક્ષુભાઈ ઊંઘ્યા છે. મેં ચા પીધી, હજી તો ભાખરીનો લોટ બાંધ્યો છે, તે ભાખરી કરવી છે. દક્ષુ ઉઠે એટલે ભાખરી બનાવું. દેવાંશ, જય માતાજી કે હેડા હેડા, જય માતાજી કયો. લાવ લાવ ગ્લાસ લાવ. હા, વો પીઓ હવે તમે. બોડા, જય શ્રી જય શ્રી કૃષ્ણ.
બંધ કે. જય શ્રી કૃષ્ણ.
એકતા બેનને આવી ગયા, અમાર ભૈલું ભાઈ આવી ગયા. જો ચોકલેટ છે તોડાય છે.
કોટલેટ બંધ કરજે.
ચોકલેટ કહેજે બેટા.
ચોકલેટ આલો જો બંધ, ચોકલેટ આપ્યો જો.
લા લા ચોકલેટ લા. જોજે ના કેવા ના પાડી પણ. દેવું ક્યાં હેડી પણ દક્ષુભાઈ
દાદા વગર કાચો પડી. પપ્પા આવીને તો પાછળ પાછળ જોજો કરતો.
એ પોતું જોઈ જે. બોલા.
થેલા લઈને પાછા.
એવું જો પેલા ભાઈ પોતું કરવા મળ્યા. એ તાર પોતું કરવાનું? હે, તાર પોતું કરવાનું ભઈલું?
જાડવાય.
અમે આપણા ઘરમાં ઠંડી નહીં વાતી એટલે એમને ઠંડી લાગે છે.
અને તો સ્વેટર ના પહેર્યું સપોર્ટ એટલે.
બપોરના વાગી ગયા છે બે ને બાર અને મારા ઘરની હાલત જુઓ. એક હોય ખાટલા પાથરીને બેઠી હું, એક હોય ખાટલા પાથરીને ઊંઘી છે. જમીન ઊંઘ્યા સોફામાં. જમાઈને જો મોન, જમાઈને સોફામાં ઊંઘાડે.
જમાઈને કીધું પણ જમાઈ ના પાડી.
જમાઈ અત્યારના જમૈયાનું કોઈ મોન જ નહીં ને જમાઈ. અને એકતાનો ભણો બે હોય ઊંઘે.
એવું નહીં કહ્યું, મોન તો કેમ ના હોય?
મોન તો સી પણ એમને ના પાડી નકર.
જૂના જમૈયાના મોન નહીં, નવા જમૈયાના તો મોન છી.
દક્ષુ લેજો.
આવું કરે. હું લાવ્યો ભાઈ? હું લાવ્યો બેટા?
હા બોલ.
બાબુ લાયા?
મેલ લે લે નાવા.
મમ નહીં.
નિરમા સાબુ.
બોલો એકતા બેન.
કઈ નહીં, અમે ઘરે જવાની તૈયારી કરીએ.
ના ભાઈ, તો ઊંઘી જાય જોજે. ભાઈ ટોપી પહેરી કેવા લાગ્યા?
આવો દેના.
હા,
હા.
ટોપી પહેરાવવા જવાનું ને તે મમ્મી ટોપી પહેરાવવા જોરાટે. એટલે આ સસલું બની ગયું દેવાંશ, તો સસલું બની ગયું.
હા, એક મિનિટ. હા,
હા,
ટાટા કે
zero nine six और फाइव सेवन फोर हो गया। और तू कहाँ बचा? ओके.
હિંમતનગર
વિડીયોમાં આવી ગયું બધું.
તૈયાર થઈ જાય. મારા બુન તો જવું જવું કરે ચાર વાગીને.
ઓવા ઓવા સાહેબ, ઓવા ઓવા.
ઠંડી વળી એટલે ચાર વાગે એટલે, અને પાછું બાઈક લઈને આવે એટલે.
હા,
ઓય, હજુ હાડી લેવા જવાનું કોઈ
ગાડી લેવા જવાનું હતું.
ગાડી ગાડી લેવા જવાનું, ગાડી નહીં.
દેવો દેવાંશ, તાર મોઢું જ બતાય. અ
જોજે.
મમ્મા નુમ્મા કર દે.
આ બાત તો આય.
હવે ના આવે, હવે તો તૈયાર થઈ ગયું.
જો જય દીદી તને ગઈ રે.
હા હેડ, આ જો કરતો એ કે દેખાય જ છે બધું.
અહીંથી મને દેખાય છે બધું. તું આગી રહેજે ખાલી.
હેડે. એ એ દેવાંશ, ટાટા ટાટા કે એ મોમાન રોમ રોમ કરી યાર ભાઈ, જે ખુશ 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 થઈ જાય જવાનું તે.
કરે કે બના. ના ના,
ઓય ટાટા તો કે
ટાટા.
ટાટા.
નાના કે મમ્મી નહીં
મને ટાટા કેજે. ધક્કો મારો બાઈક ને, ધક્કો મારો, ધક્કો માર બાઈક ને, ધક્કો મારજે દેવાંશ, બાઈક ને ધક્કો માર.
લેડા મળતું છે.
હેડે એકતાને આ તો બાઈક લઈને આવ્યો તો આમ તો. દક્ષુભાઈ એકલા પડી ગયા.
હાય, હવે એકલા કંટાળો.
રાતના વાગી ગયા છે આ આઠ અને અમારા કુંવર તો જોજો આઠ વાગે તો ખાટલામાં ઊંઘી ગયા છે.
હજુ તો હમણાં જ હું જાગ્યો.
આજ મહેમાન આવ્યા હતા તે મહેમાનમાં મહેમાનમાં ઊંઘ્યા નહીં ને હવે ઊંઘ્યો છે ખાટલો પાથરીને.
ઊંઘ આવી ગઈ.
અને આ કોણ આવી જો? સબ નવું મોહનભાઈ આવી ગયા છે અમારા.
કાલે એટલા વાગે હું ઊંઘી ગયો તો ઘર પે.
હા, મોહનભાઈ આવી ગયા ત્રણ દાડે.
હોઈ જા, ભૂખે તરસ્યો.
અને સાહેબ સાહેબે જો બધા ઓઢી ઓઢીને કેવા બેઠે. હજુ તો કપડાં વાળીને મૂક્યા છીએ, હજુ તો રસોઈ કરવાની બાકી. જો આઠ વાગી ગયા.
જે બધાની રજાની મોજ લો છે નહીં. જો રાતના વાગી ગયા છે સાડા નવ. હજુ તો હાલ પોતું કરે છે. જો હજુ પોતું ઉકાય, હજુ તો વાસણ ઘસવાના બાકી. પંખો ચાલુ, પોતું કર્યું ને ખાવામાં બનાવી તો ખીચડી, કોબીજનું શાક, પેલો કચરો ભરી મૂક્યો બધો કોથળીમાં. ખીચડી, કોબીનું શાક, ભાખરી, દક્ષુ માટે પૌવા બનાવ્યા, મરચાં તર્યા, એટલું બધું બનાવ્યું. ખાઈ લીધું, હવે પોતું કર્યું, વાસણ ભરી મૂક્યા તે બહાર લઈ જઈને હવે ઘસી દઉં. પોતું કર્યું એટલે પોતું ઉકાય પછી. અને સાહેબ બેઠા છે, ઓય મોબાઈલ જોવે છે. મોહન ઊંઘી ગયો. મોહન આજ થાકે પાકે ઊંઘી ગયો. આજ ઘેર જઈને આવ્યો ને તેને મોહન થાકે પાકે ઊંઘી ગયો ને. અને જો આ તો કપડાં એ વાળીને એમના મૂકી રાખ્યા, ગોઠવ્યા જ નહીં આજ તો કપડાં કશાય. એટલે પંખો બંખો બંધ કરી દઈએ ને પછી વાસણ ઘસી દઈએ. એટલે હવે વાસણ ઘસવા. ચલો, રોધી ખાઈ નવરા થઈ ગયા, ખાવા પીવાનું પતી ગયું બધું, એ જો કમ્પ્લીટ કરી દીધું. હજુ ગેસ બેસ તો હવે સવારે સાફ કરી, હવે અત્યારે કશું સાફ કરવું નહીં. હવે આખો દાડો એના એ સાફ કરવાનું, પાછું રોધો અને સાફ કરો, રોધો, એમાં ને એમાં આખો દાડો જાય છે. એટલે અત્યારે તો સાફ જ ના કરે, અત્યારે ખાલી મોટો મોટો સાફ કરી દીધો છે. એટલે હવાની વાત સવારે અને ખવાઈએ જ, વાસણ ઘસવાના ઘસી દઈએ, બીજું તો કોઈ સ નહીં. સારું, ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.